નમસ્કાર દર્શક મિત્રો, GTN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય બાળવિકાસ સંરક્ષણ આયોગના ચેરપર્સન ધર્મિષ્ઠા ગજ્જરે પંચમહાલ જિલ્લાના 2 દિવસના પ્રવાસ દરમિયાન ગોધરા સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી. તેમણે હોસ્પિટલના વિવિધ વિભાગો, ખાસ કરીને મહિલા અને બાળ વિભાગની મુલાકાત લઈ સુવિધાઓનું નિરીક્ષણ કર્યું. મુલાકાત દરમિયાન તેમણે હોસ્પિટલના તબીબી સ્ટાફ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી અને બાળકોના સ્વાસ્થ્યને લગતી દવા સેવાઓની સમીક્ષા કરી હતી. ધર્મિષ્ઠા ગજ્જરે હોસ્પિટલની ઉપલબ્ધ સુવિધાઓ અંગે સંતોષ વ્યક્ત કર્યો, પરંતુ સાથે સાથે બાળકોના સ્વાસ્થ્યની ગુણવત્તા વધુ સુધારવા માટે કેટલાક મહત્વપૂર્ણ સૂચનો પણ કર્યા. તેમના પ્રવાસ દરમિયાન જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ ઉપરાંત તેમણે જિલ્લાની અન્ય સરકારી સંસ્થાઓની પણ મુલાકાત લીધી. ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની મુલાકાત લેવાના કાર્યક્રમના ભાગરૂપે આ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન ગોધરા સિવિલ હોસ્પિટલના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
મારી ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના ચેરપર્સન તરીકેની નિમણૂક થઈ લગભગ અઢી એક મહિના થયા છે. ત્યારબાદ દરેક જિલ્લામાં મારા પ્રવાસની મેં શરૂઆત કરી છે. 2 દિવસથી હું અહીંયા પંચમહાલ જિલ્લામાં છું. આજે અહીંયા ગોધરામાં મારી તમામ વિભાગોના અધિકારી અને કલેક્ટર સાથે તમામ વિભાગની માહિતી સાથે ત્યાં બેઠક થઈ છે. એ પછી ત્યારબાદ બપોરે અન્ય સંસ્થાઓની પણ મુલાકાત કરી છે. અત્યારે હું અહીંયા ગોધરા જનરલ હોસ્પિટલની મુલાકાતે છું. તમામ વિભાગો, જે કે બાળકો અને મહિલાઓના જે વિભાગ હોય, ત્યાં બાળકોની જે ટ્રીટમેન્ટ મળે છે, ટ્રીટમેન્ટ એમની થાય છે અને તમામ બાળકોનો જે એમની મળવાપાત્ર સુવિધાઓ હોય એ અંતર્ગત અહીંયા તમામ હોસ્પિટલના સ્ટાફ સાથે ચર્ચા કરી અને રૂબરૂ સ્થળ વિઝિટ કરી છે. એકંદરે ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે લોકો, પણ ક્યાંક ના ક્યાંક અમારા લાયક જે પણ સૂચનો હશે એ પણ અમે સૂચન એમને કર્યા છે. એક તો હોસ્પિટલનું જે બિલ્ડિંગ છે એ પણ અત્યારે નવું જે બિલ્ડિંગ બનવા જઈ રહ્યું છે એ ઓન પ્રોસેસમાં છે. સવારે મેં બધી માહિતી લીધેલી છે, પણ એકંદરે જનરલ હોસ્પિટલ હોવાથી વધારે પબ્લિકનો પણ ઘસારો રહેતો હોય છે. પણ એક માનવતાની મહેક સાથે આપણે સૌ સાથે રહી અને બાળકોનું હિત, બાળકોનું સ્વાસ્થ્ય અને બાળકોની સુરક્ષા છે, તો એના માટે તત્પર થઈ અને આપણે એ બાળકોને સ્વાસ્થ્ય સારું કરવા માટે આપણે સૌ સાથે રહી પ્રયત્ન કરીએ, એ જ મારો આશય.